સમાચાર આવી રહ્યા છે. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો અહીંયા સામે આવ્યો છે. બે બાળકીઓ સ્વિમિંગ પુલમાં ડૂબી ગઈ. નેપાળી પરિવારની બે દીકરીઓના મોત થયા છે. રૈયા ગામ નજીક આવેલા શિલ્પ ઓનેક્સ નામની જે બિલ્ડિંગ છે ત્યાં આવેલા સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે મોત થયું હોવાનું સામે આવ્યું છે. બંને બાળકીઓ ત્રણ ત્રણ વર્ષની હોવાનું સામે આવ્યું છે. થોડા મહિના અગાઉ જ નેપાળી પરિવારના પુત્રનું સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે મોત થયું હતું. ત્યારે આ બે બાળકીઓના મોતને લઈને ઘણા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. તમામ માતા પિતા માટે લાલબત્તી સમાન આ કિસ્સો સામે આવ્યો છે. બે બાળકીઓ સ્વિમિંગ પુલમાં પડતા તેઓનું મોત થયું છે. રાજકોટથી આ દ્રશ્યો આવી રહ્યા છે. આ બે બાળકીઓ જે ત્રણ ત્રણ વર્ષની આ બે બાળકીઓ હતી તેનું સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી મોત થયું છે. આની પહેલા પણ નેપાળી પરિવારના પુત્રનું આ જ રીતે સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી મોત થયું હતું. ત્યારે આ બે બાળકીઓના મોતથી ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. કઈ રીતે તેઓ સ્વિમિંગ પુલમાં ગઈ, તેઓની સાથે તેઓના ગાર્ડિયન, તેઓના માતા પિતા હતા કે કેમ, તેને લઈને પણ ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ આ બે બાળકીઓ જેની તસવીર આપણે બતાવી રહ્યા છે, ત્રણ ત્રણ વર્ષની આ બે બાળકી છે, નેપાળી પરિવારની આ બે બાળકી છે અને જેનું સ્વિમિંગ પુલમાં પડી જવાથી મોત થયું છે. તમામ માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. થોડી પણ નજર ચૂક એ તમારા બાળકો માટે જોખમી સાબિત થઈ શકે છે. આવો જ કિસ્સો રાજકોટથી જે સામે આવ્યો. બે બાળકીઓ સ્વિમિંગ પુલમાં ડૂબી ગઈ. આ બંને બાળકીઓની તસવીરો પણ આપને બતાવી રહ્યા છે. અગાઉ પણ નેપાળી પરિવારના પુત્રનું સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે મોત થયું હતું. આ ઘટના સામે આવી છે રાજકોટથી, જે ઘણી ચોંકાવનારી ઘટના છે. તમામ માતા પિતા માટે ચેતવણી રૂપ આ કિસ્સો છે. તમારી થોડી પણ નજર ચૂક, થોડી નાની અમથી ભૂલ પણ તમારા બાળકોના જીવ ઉપર જોખમ સર્જી શકે છે. રાજકોટથી આ તસવીરો આવી રહી છે સામે, જ્યાં આ બે બાળકીઓનું, નેપાળી બે બાળકી છે, નેપાળી પરિવારની આ બે દીકરીઓ છે, ત્રણ ત્રણ વર્ષની તેઓની ઉંમર છે અને તેઓનું સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. અને આજ માહિતી મેળવીશું. સંવાદદાતા અંકિત અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચુક્યા છે. અંકિત, જે પ્રકારની આ ઘટના સામે આવી છે, તમામ માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો છે અને અગાઉ પણ નેપાળી પરિવારના પુત્રનું આ રીતે મોત થયું છે.
ચોક્કસ હેતવી, ખાસ કર વાત કરવામાં આવે તો માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો છે તે rajkot શહેરના યુનિવર્સિટી રોડ ઉપરથી સામે આવ્યો છે. સૌપ્રથમ આપને હું આ મારી પાછળના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જોઈ શકાય છે કે આ એ જ સ્વિમિંગ પુલ છે કે જ્યાં ગઈકાલે રાત્રિના દસ વાગ્યાના આસપાસ નેપાળી પરિવારની જે બે જેટલી પુત્રીઓ છે, આ બંને પુત્રીઓ આ સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે છે તે તેમના મોત નિપજ્યા હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને આ બનાવ સ્થળની વાત કરીએ તો રૈયા ગામ નજીક જે શિલ્પન ઓનિક્સ આવેલું છે, આ સિમ્પલ ઓનિક્સના જે નામની આ જે બિલ્ડિંગ છે તેના સ્વિમિંગ પુલમાં પડી જવાના કારણે બંને દીકરીઓના મૃત્યુ છે તે નિપજ્યા છે. પ્રકૃતિ ગોકુલ ચાંદ અને મેનુકા પ્રકાશ સિંઘ નામની આ બાળકીઓના મૃત્યુ થયા હોવાનું છે તે સામે આવ્યું છે. બંને બાળકીઓ છે તેલા ત્રણ ત્રણ વર્ષની હોવાનું છે તે સામે આવ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અહીંના રહેવાસીઓએ સ્વિમિંગ પુલની ફરતે એક આડશ પણ બનાવવાનો પ્રયત્ન છે તે કરવામાં આવ્યો છે. સ્વિમિંગ પુલનો દરવાજો છે તે પણ બંધ રાખવામાં આવ્યો છે. તેમ છતાં કહી શકાય કે આ પ્રકારનો બનાવ છે તે અહીં બનવા પામ્યો છે અને બંને જે દીકરીઓ છે તેમના પોસ્ટમોર્ટમની જે પ્રક્રિયા છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે અને બંને દીકરીઓની જે જે ખાસ કરીને લાશ છે તે તેમના પરિવારજનોને પણ સોંપવામાં આવી છે. જી
બિલકુલ અંકિત, આ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જો આટલી બધી અહીંયા તકેદારી રાખવામાં આવી જ છે સ્વિમિંગ પુલની બહાર, તો કઈ રીતે આ બે બાળકીઓ અંદર ગઈ અને પડી ગઈ તે બાદ તેના માતા પિતા ક્યાં હતા?
જી
તેને બચાવવાની કોશિશ, આસપાસ લોકો ઉપસ્થિત હતા કે કેમ, તેને લઈને પણ સવાલ ઉભા થઈ રહ્યા છે.
ચોક્કસ. સૌપ્રથમ તો હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે આજે બિલ્ડિંગ છે, જોઈ શકાય છે કે અહીંયા બસોથી વધુ જે ફ્લેટ ધારકો છે તે રહેતા હોવાનું છે તે સામે આવ્યું છે. ગઈકાલે જ્યારે આ બનાવ બન્યો ત્યારે નવ વાગ્યે આજે નેપાળી પરિવાર છે તે પોતાની રૂમની અંદર હતો અને જમ્યા બાદ આ જે પરિવારની જે બંને બાળકીઓ છે તે પોતાના જે સાયકલ છે તે ચલાવવાનું કહીને પોતાના ઘરની બહાર નીકળી હતી. જોકે એક કલાકથી પણ વધુનો સમય થતા દીકરીઓ છે તે ઘરે પરત ન ફરતા તેમના માતા પિતાને લાગ્યું હતું કે આ દીકરીઓ કઈ જગ્યાએ ગઈ હશે, તેના કારણે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જ્યારે આ પરિવારે શોધખોળ હાથ ધરી ત્યારે તેમના હાથે આ જે સ્વિમિંગ પુલ છે તેની અંદરથી આ જે બંને દીકરીઓની જે લાશ છે તે તરતી જોવા મળી હતી અને તેના જ કારણે એકસો આઠને પણ જાણ કરવામાં આવી હતી અને એકસો આઠના માધ્યમથી આ બંને દીકરીઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેમને મરણ ગયેલ છે તે જાહેર કરવામાં આવી હતી. કેમેરામેન પણ અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છે કે કઈ રીતે સ્વિમિંગ પુલની આડસ એક બાંધવામાં આવી છે અને તેમ છતાં આ જે દીકરીઓ છે તે આ બંને બાજુના ગેટ છે, આ બંને બાજુના ગેટમાંથી નીકળીને આ દીકરીઓ છે તે અંદર આવી પહોંચી હતી અને તેના જ કારણે તેમના ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હોવાની ઘટના છે તે ખાસ કરીને સામે આવી છે. હેતવી.
અંકિત, આભાર માહિતી બદલ. રાજકોટથી આજે કિસ્સો સામે આવ્યો છે, તમામ માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો છે. સમાચાર આવી રહ્યા છે. આજે ભાજપના સાંસદોની બેઠક મળવાની છે. ગાંધીનગરમાં સવારે અગિયારથી બપોરના બે દરમિયાન આ બેઠક યોજાશે. સામાજિક, રાજકીય અને વર્તમાન સ્થિતિ ઉપર સમીક્ષા કરવામાં આવશે. ચૂંટણી સમીકરણો અંગે પણ મંથન કરવામાં આવશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે ગાંધીનગરથી. ગાંધીનગરમાં આજે ભાજપના સાંસદોની બેઠક મળવાની છે. ગાંધીનગરમાં સવારે અગિયાર વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી આ બેઠક યોજાવાનું આયોજન છે. સામાજિક, રાજકીય અને વર્તમાન સ્થિતિ ઉપર સમીક્ષા કરવામાં આવશે. તેની સાથે ચૂંટણી સમીકરણો અંગે પણ મંથન આ બેઠકમાં થશે. સાથે આવનારા સમયમાં યોગ્ય પગલાં, યોગ્ય નિર્ણયો, કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવાને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. સાથે જ ચોમાસું નજીક છે તેને લઈને પણ મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા થઈ શકે છે. ગાંધીનગરમાં આજે આ બેઠકનું આયોજન છે. સાંસદો તમામ હાજર રહેવાના છે આ બેઠકમાં. અગિયાર વાગ્યાથી આ બેઠકની શરૂઆત થવાની છે, જે લગભગ બે વાગ્યા સુધી આ બેઠક ચાલવાની છે. સંવાદદાતા ગૌતમ અમારી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, મહત્વની બેઠક છે તમામ સાંસદોની આજે ગાંધીનગરમાં, કયા કયા મુદ્દે વિસ્તૃત ચર્ચા થઈ શકે છે આ બેઠકમાં?
ચોક્કસથી આજે જે નવા લોકસભાની ચૂંટણી જે યોજાઈ હતી તેમાં નવા ચૂંટાયેલા સાંસદો જે છે તેમની એક મહત્વની બેઠક ભારતીય જનતા પાર્ટીની મુખ્યમંત્રી નિવાસ સ્થાને મળવાની છે, જેમાં ગુજરાતમાંથી જે ચૂંટાયેલા પચીસે પચીસ સાંસદો જે છે તેમની હાજરીમાં આજે બેઠક જે છે તે યોજાવાની છે. સંગઠનના હોદ્દેદારો પણ આ બેઠકની અંદર હાજર હાજરી આપવાના છે, સાથે સાથે મુખ્યમંત્રી પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. મહત્વનું છે કે જ્યારે ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને ચૂંટણી બાદ હવે વિવિધ બેઠકો આધારે સમીક્ષા જે છે તે થવાની છે, જેમાં રાજકીય સમીક્ષા જે છે આ ત્યાં બેઠકની અંદર યોજાશે. સાથે સાથે સામાજિક સમરસતા સાથે સાથે સામાજિક જે પ્રશ્નો જે છે ક્યાં ઉદ્ભવ્યા હતા તે મુદ્દે પણ આ બેઠકની અંદર ચર્ચા થાય તે પ્રકારની પણ બાબતો સામે આવેલી છે. આમ રાજકીય, સામાજિક સહિતના જે મુદ્દાઓ જે છે ત્યાં બેઠકની અંદર ચર્ચા છે. સાથે સાથે જે જીત થઈ છે જીતની ખુશી પણ વ્યક્ત કરવામાં આવશે. મહત્વનું છે કે આ બેઠક જે છે તે અગિયાર વાગે શરૂ થશે, બે વાગ્યા સુધી આ બેઠક જે છે તે યોજાશે અને સાંપ્રત પ્રશ્નો જે છે આ તે પણ આ બેઠકની અંદર ચર્ચાય તે પણ મહત્વના મુદ્દા બની રહેશે. જી.
ગૌતમ, આભાર માહિતી બદલ. મોટા સમાચાર, શહેર ભાજપ પ્રમુખની વિવાદાસ્પદ સૂચના સામે આવી છે. ચૂંટાયેલા સભ્યોને વિવાદાસ્પદ સૂચના આપી છે. મત નથી આપ્યા ત્યાં તેના કામ ન કરવાની સૂચના આપી છે. વોટ નથી મળતા ત્યાં ગ્રાન્ટ કે કોટા ફાળવવો જોઈએ નહીં, આ પ્રકારની સૂચના આપી છે. ત્રણ ચૂંટણીમાં જે વિસ્તારમાંથી મત મળ્યા નથી ત્યાં વિકાસના કામો ન કરવા જોઈએ. વોટ નથી મળતા ત્યાં ગ્રાન્ટ કે કોટા ફાળવવો જોઈએ નહીં. સરકાર નિયમો બનાવે પણ આપણે લોકોની સાથે રહેવાનું છે. વિજય શાહે આ નિવેદન આપ્યું. સાંસદના સન્માન સમારોહ કાર્યક્રમમાં ચૂંટાયેલા સભ્યોને સંબોધીને આ સૂચના આપતા અનેક તર્ક વિતર્કો ઉભા થઈ રહ્યા છે.
અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ગોળવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય, ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે.
તો આ વિવાદાસ્પદ નિવેદનથી, આ વિવાદાસ્પદ સૂચનાથી અનેક તર્ક વિતર્કો ઉભા થઈ રહ્યા છે. ચૂંટાયેલા સભ્યોને વિવાદાસ્પદ આ સૂચના શહેર ભાજપ પ્રમુખ દ્વારા આપવામાં આવી અને જેને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. શહેર ભાજપ પ્રમુખની વિવાદાસ્પદ સૂચના. વડોદરાથી ઘટનાના આ દ્રશ્યો. ચૂંટાયેલા સભ્યોને વિવાદાસ્પદ સૂચના આપી કે જ્યાંથી મત મળ્યા ત્યાં જ વિકાસના કામો થાય, જ્યાંથી મત નથી મળતા ત્યાં વિકાસના કામ ન કરવા જોઈએ. આ વિવાદાસ્પદ સૂચનાથી અનેક તર્ક વિતર્કો ઉભા થઈ રહ્યા છે, કારણ કે શહેર ભાજપ પ્રમુખ દ્વારા આ પ્રકારેલા આ પ્રકારનું નિવેદન, આ પ્રકારની સૂચના આપવામાં આવે છે. મત નથી મળતા ત્યાં વિકાસના કામો ન થવા જોઈએ. આ શહેર ભાજપ પ્રમુખનું વિવાદાસ્પદ સૂચન અહીંયા સામે આવ્યું છે. વડોદરાથી આ ઘટનાનો જે આ વિડીયો ક્લિપ છે તે સામે આવી રહ્યો છે. શહેર ભાજપ પ્રમુખની વિવાદાસ્પદ સૂચના કે જ્યાંથી ખોબલે ને ખોબલે મત મળે ત્યાં વધુ વિકાસના કામો થવા જોઈએ, જ્યાંથી પાંચ દસ વર્ષથી મત નથી મળતા ત્યાં વિકાસના કામો કરતા પહેલા આપણે એકવાર વિચાર કરવો જોઈએ. આ ભાજપ શહેર પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાના દ્રશ્યોથી, આ વિડીયોથી, આ સૂચનાથી અનેક તર્ક વિતર્કો ઉભા થઈ રહ્યા છે.